અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી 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 એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંદરસો ને પંચ્યાસી પંદર પંચ્યાસી છ્યાસી છ્યાસી પંદરસો ને છ્યાસી રૂપિયા પંદર છ્યાસી
ડીમ લાઈટ છે, એ ફૂલ લાઈટ નથી.
ચૌદસો રૂપિયા.
એલા
જયેશભાઈ જોવું, અહીંયા અહીંયા જોવું.
તેરસો પાકા કરો આપડા. ભલે રે, વાંધો નહીં.
ચૌદસો રૂપિયા હાલતું પડે ને ભાઈ. ચૌદસો રૂપિયા બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદરસો પંદરસો રૂપિયા છે. પંદરસો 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 એક પંદરસો ને બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંચાણું રૂપિયા તમારા નથી.
કારું મૂકી દીધો ને.
પંદર પંચાણું.
પંચાણું રૂપિયા કલાવડિયા લખો. ચૌદસો ચૌદસો રૂપિયા પાકે છે. ચૌદસો ચૌદસો
હા હા મારા
ચૌદસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદરસો પંદરસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર પંદરસો ને બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર રૂપિયા સત્યોતેર
ભાઈ,
હા તો
સત્યોતેર રૂપિયા એક વાર બે પંદર સત્યોતેર અઠ્યોતેર એસી એસી રૂપિયા એકાશી એકાશી
એંસી પંચાસી
જય સોલા.
પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છે. છ્યાસી સત્યાસી અઠાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી રૂપિયા નેવું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા છે ભાઈ.
હા નથી માલ હારો.
બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું
બાણું જ છે.
નવ્વાણું નવ્વાણું
પૂરા કરીને લખને ભાઈ. હાલો નવ્વાણું આ હોળ સોળસો સોળસો તમારા કર્યા મેં સોળસો રૂપિયા સોળસો રૂપિયા તમારા નથી હો ભાઈ.
મારામાં લખી નાખો. હા મારામાં લખી નાખો ને ભાઈ. કાલાવડી હાલો.
ચાર આવે કે ત્રણ આવે?
તમે સુપર ખોલ્યો ને મોરી
સત્તરસો રૂપિયા
બંબી એટલે બંબી કોણ લઈ ગયો?
સત્તરસો સત્તરસો સત્તરસો
હું લઈ લે.
હોળ પસાર કયો એટલે હાલ છે.
સત્તરસો થઈ ગયા.
મારા બહુ કાટા ભાઈ.
સત્તરસો રૂપિયા અહીંયા આ ચાર ચાર છે.
હા સાહેબ કેટલા છે?
સત્તરસો પાકા.
એક નાખો ના ના જોવા દે એમને તો
આપી દો એને કે નથી.
સત્તરસો એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન અઠાવન સત્તરસો ને અઠાવન રૂપિયા ઓગણાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર અઢારસો ને તેર રૂપિયા.
આપી દેવાય કેમ?
અઢાર ચૌદ
તેર આપણા છે અમારી પાસે.
ચૌદ
પંદર મારા કરો. હાલો દાદાને માન રાખો.
અઢાર અઢાર અઢારસો ને અઢાર તમારા કોઈ ના નહીં.
લખી નાખો ચિત્ર.
અઢારસો ને ઓગણી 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 વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
કાકા દીકરા નથી ચાલતા ને
અઢારસો સત્યાવીસ.
અઢારસો ને સત્યાવીસ લખો. એના ખેતા તુલસીભાઈ
એવો જ એના હત્યાવી જટા ભાઈ.
આને એકત્રીસ કરી નાખો. હાલો બસ.
હા એના પાતળી હોય ભાઈ.
આને ચાલી કરો. હાલો
એકતાલીસ એકાવન એકસઠ
એકાવન એકાવન એકોતેર.
પંચોતેર અઢારસો ને ઓગણીસો
કેટલા ને ઓગણીસો કરી નાખો.
હવે જોઈ ભાઈ હતા.
ઓગણીસો રૂપિયા એક રૂપિયો ઓગણીસો ને બે ત્રણ ચાર પાંચ
બે કરો. હાલો
વાહ ચિત્ર બાબા વાહ
છ સાત આઠ દસ બાર ઓગણીસો ને બાર રૂપિયા.
એની બે મૂકશો એની કઈ
બે ના પડે તો તેર હાલ.
ભાઈ. આ તેર મારા કરી નાખો ભલે ના આપો.
ઓગણીસો ને તેર રૂપિયા પંદર રૂપિયા એકવીસ રૂપિયા
એકવી એકવી કરી નાખો. હાલો
એક મિનિટ મારા પછી નથી કરો.
પચીસ રૂપિયા હવાઈ ઓગણીસો ને પચીસ
આપી દો આપી દો આપી દો.
છવ્વીસ મારા કરો. બધાને છૂટા કરજો.
છવ્વીસ રૂપિયા છવ્વીસ ઓગણી ઓગણી સત્યાવીસ સત્યાવીસ
હાલો બધાને છૂટા. બાંધોમાં તમે ખોટા. હવે કહેતા નહીં સત્યાવીસ.
હા, જાઓ જાઓ.
રૂપિયા ઓગણી સત્યાવીસ તીર્થરાજ.
ઓગણીસો સત્યાવીસ,
તારે હાલ તો કરો ને.
પેલા ઓલો એટલે બધા કે અઢાર પૈસા.
અઢાર એકાવન
નહીં, મારા ઓગણીસ.
પંચોતેર પંચોતેર મારા.
ઓગણીસો
ઉભા રહો, આમાં ખેડૂત છે આધાર.
હા, અગિયાર રૂપિયા અગિયાર.
હા,
ઓગણીસો ને અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઓગણીસ છેતાલીસ બે છૂટા સુડતાલીસ રૂપિયા.
આપી દો,
હાલો ઓગણીસ સુડતાલીસ બે છૂટા ઓગણીસ સુડતાલીસ
હાલો, બે છૂટા. હાલો, હવે રેડી.
આપી દો.
ઓગણીસો ને સુડતાલીસ રૂપિયા વાસુદેવ ઓઇલ મિલ.
ઓગણીસો સુડતાલીસ,
હા,
મજામાં.
મહેમાનને પાછા રાખવાના છે.
મહેમાનની જરૂર હતી હવે અમારી ભાઈ.
મૂકો અઢારસો.
હું હવે ઓગણીસો.
વાહ, મારા
ઓગણીસો ને એક આનો.
અરે પણ અમારા અગિયાર એના નથી, અમારા અગિયાર.
નથી કરવા.
ઓગણી અગિયાર. બોલો મહેમાન તમે કઈક કહો. ઓગણી અગિયાર ઓગણી બાર તેર તેર રૂપિયા ઓગણીસો ને ચૌદ ચૌદ ઓગણીસો ને ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણીસ ઓગણત્રીસ તીર્થરા
મહેમાન ના હા પાકા અમારે તની ભાઈ લેવાનું દુકાન મહેમાન નથી લેવાનું ભાઈ. કા
કાકા, કાનાના
અઢાર પચાસ પચાસ
બાબા કેટલા પાછા હવે માપ રાખી પાછું.
કાના ભાઈ ના ઓગણીસો કાકા.
ઓગણીસો રૂપિયા ઓગણીસો ને એક
ઓગણીસો ને એક કાના.
ના પડે તો અગિયાર બાકા.
અગિયાર રૂપિયા ઓગણી અગિયાર ઓગણી બાર
આ બાર કરો.
ના પડે તો એકવીસ પાકા.
એકવીસ ત્રેવીસ પચીસ
પચીસ પાકા.
છવ્વીસ.
છવ્વીસ એકત્રીસ ઓગણી ઓગણી બત્રીસ
એકત્રીસ.
મહેમાન આપને ભાઈ.
ઓગણી પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણી ઓગણચાલીસ
લખાવો.
ચાલી કરીને લખો દીકરા.
ચાલીસ રૂપિયા એકતાલીસ
તો કાનાના એકતાલીસ,
કાના એક તળ તો પિસ્તાળીસ કરો.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા
તો કાનાને છેતાલીસ.
એક રૂપિયા માપે.
સુડતાલીસ ઓગણીસો સુડતાલીસ તીર્થરાજ
હા હા, તો હવે બોલતો
હાલો, કાનાના અઢારસો.
અઢારસો રૂપિયા.
આપો કાના ને, આપો કાના ને, આપો કાના ને.
કાના આપી દો.
લખી નાખો.
આજ કાના તારે બોલવું જ નહીં પડે, બસ આજ તારે બોલવું જ નહીં પડે.
બાબા બોલ્યો એટલે પછી કાંઈ મારે બોલું મારે.
અઢારસો રૂપિયા કાનાના પાકા. હાલો હાલો જોઈ લો જોઈ લો. હા રહ્યું ભાઈ, અરે આમે છે મારા બકલના તમારું જ છે. જો જો અઢારસો અઢાર અગિયાર
અનીભાઈ ના અનીભાઈ ના અગિયાર કરો.
કાનાના બાર,
અનીભાઈ નો કાના ના આપો.
બાર બાર રૂપિયા અઢારસો ને બાર બોલ ભાઈ તો અઢાર બાર
કાનાના તેર કરો.
એ ભાઈ આપે મારા મારું નહીં બોલતા.
અઢારસો ને તેર રૂપિયા અઢારસો ને તેર રૂપિયા
અને અને ભાઈ ના કરી નાખ.
અઢારસો તેર,
ચૌદ રૂપિયા અઢારસો ને ચૌદ પંદર અઢારસો ને પંદર સોળ સત્તર સત્તર રૂપિયા અઢાર
મારે ન મળે આમાં. હા હા, એ બોલ તો ભાઈ.
એ એનું બોલે પણ
રૂપિયા અઢારસો ને અઢારસો ને અઢાર થયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અઢારસો ને ચાલીસ તીર્થરાજ.
આના લે કાના આના કાના
બાપુ જેવું નહીં થતા આપણે.
આ બાકી છે.
ના, મારે આમને આમને ઓલા
ડેમ લાય તો લાવો દે ને ભાઈ. હવે
આ તો મને ઓફર આપવી પડે બોલવાની, એને બતાડું, બીજા નથી બતાડતો.
મને બાબા તો માણા થાના કરી હવે.
કાનાના અઢાર સિત્તેર,
પૂરા મૂકતો નહીં આવે કરતા.
તમે જોઈએ તો એ આ છે અઢારસો ને પચાસ રૂપિયા અઢાર સિત્તેર
અઢાર સિત્તેર કાનાના કીધા મેં.
એટલે કાનો માનેલો.
અઢાર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી
એટલે બાબા મારે જીભ તો હું બોલું.
તને નો આવડે પોતે છોકરો કેવા,
નેવાસી નેવું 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 એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ઓગણીસો
વાહ, બહુ અઘરા વાળા છે.
છોકરો કેવા.
ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા છે દાદા તમારા નથી.
બહુ બહુ મજા ન સાહેબ. હવે રાખો ને, રાખો, લખાવો, હાલો લખાઈ દો, લખાઈ દો.
ઓગણીસ વીસ ઓગણીસો ને વીસ રૂપિયા વાસુદેવ ઓઇલ મિલ.
ઓગણીસો વીસ.
આ ભાઈ કઢાવશે એવું લાગે વેલા મોટા સાહેબ. આ ભાઈ નથી મમ્મી ભાઈ
નોરતામાં હા જાય કાના કાના જ થાય.
લે કાના તે મને બોલવા દેવું પડશે પેલો.
ઉભા મારે લાગે રાખેલા હતા
હે કાના, એ કાના,
હું બોલવું એટલે લખવું પડે પછી ગમે.
અઢાર સાઠ,
કાનાના કાનાના પંચોતેર. કાનાના સોતેર.
અત્યારે કાનાની જાનમાં દાદા છે અને અમારા હારે કોઈ નથી.
અઢાર અઢારસો ને એસી રૂપિયા, એકાસી, અઢાર એકાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, ઓગણીસો, ઓગણીસો, ઓગણીસો,
ઓગણીસો રૂપિયા ચાલો.
મહેમાન બહુ ધોકાવે આપણને.
ઓગણીસો ને પાંચ, ઓગણીસો ને પાંચ, અગિયાર, બાર, બાર રૂપિયા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ,
કાનાના અગિયાર.
સાહેબ હવે રાખો, સાહેબ રાખો, હવે
ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છત્રીસ, અડતાલીસ, પચાસ, ઓગણીસો ને એકાવન, બાવન, બાવન રૂપિયા, ઓગણીસ બાવન, ત્રેપન,
સાહેબ રાખો ને, રાખો ને સાહેબ હવે.
ઓગણીસો બાવન.
ઓગણીસ ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા છે, ઓગણીસ ચોપન. નહીં, તમારે નથી. પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા.
ઓગણીસો બાસઠ.
સુપર સુપર બધાને ભલામણ છે દાદા.
બરાબર હતો.
બરાબર, ખાસ મિત્ર.
હું મૂકું તમારે
અઢાર એકાવન,
અરે નીરુ દાદા ભલામણ એકોતેર રૂપિયા મૂકો.
અઢાર એકોતેર, અઢાર એકાશી,
એકાશી રૂપિયા દાદાના મૂકો.
ઓગણીસો રૂપિયા કરો ભાઈ.
ઓગણીસો રૂપિયા, ઓગણીસો ને ત્રણ,
ત્રણ માથે. અગિયાર કરો ની ભાઈ, હાલો.
ઉભા રહ્યો ને, આગળ બધું કરવું છે.
અગિયાર રૂપિયા, ઓગણી ઓગણી તરી
હા, પેલા લાઈનમાં લેવા દો.
તેર તેર ત્રીસ ની
તેર કીધા, તેર રૂપિયા, પંદર રૂપિયા,
તો કાનાના પંદર.
હમણાં જાનું રાખજો.
કાનો ચાહીએ કાના કાના ભાઈ બંના છો.
ઓગણીસો ને પંદર,
એટલે હું બોલું છું એનું.
એક નાખો.
પંદર, હોળ, હોળ રૂપિયા, હોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ઓગણીસો ને બત્રીસ રૂપિયા, ઓગણીસ બત્રીસ, ઓગણીસ બત્રીસ તીર્થરા.
ઓગણીસો બત્રીસ કરજો ભાઈ.
ના તડકે નાખી
સત્તરસો ને પચાસ,
પાકા કરો.
સત્તર પચાસ પાકા છે, સત્તર પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, છોતેર, અઠોતેર, એંસી, એકાસી,
આપો સિત્તેર આપો.
સિત્તેર થોડા મળે
નેવું, નેવું રૂપિયા,
નો આપે એમ થોડા મળે.
તો
નેવું, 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 એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, સત્તરસો ને ચોરાણું, સત્તર ચોરાણું રૂપિયા, સત્તર ચોરાણું રૂપિયા, એક વાર પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, અઢારસો, અઢારસો, અઢારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ, અગિયાર, બાર, તેર, બાર રૂપિયા, અઢારસો ને બાર રૂપિયા,
સત્તર
તેર તેર ઓલાના તેર.
તેર રૂપિયા, અઢારસો ને તેર ક્યાં શરતભાઈ? તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, એકત્રીસ રૂપિયા,
અઢારસો એકત્રીસ.
નિશાન કરવું પડશે.
ચોકડી મારી જો.
અઢારસો ને એકાવન પાકા, અઢાર એકાવન, ઓગણીસો ને એક, ઓગણીસો ને એક થયો,
એ કાના આવ.
હા હા, મારા છે.
એ કાના
ઓગણીસો ને છવ્વીસ, છવ્વીસ, ઓગણીસ છવ્વીસ, એકત્રીસ રૂપિયા, તેત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, એકતાલીસ,
એક નાખો તો આવે તો, એક નાખો તો, એક નાખો તો, એક નાખો. એટલે અમને બેન નથી કરતા, ઘરના કરી.
ઓગણીસ એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા છે, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાર, તેર, ચોસઠ, પાંચ, પાસઠ રૂપિયા, ઓગણીસ પાસઠ, વાસુદેવ.
એક નાખો તો આવી જાય. વાહ કાના વાહ. પૂછો શેઠ મારે અહીંયા રૂબરૂ.
ઓગણીસો પાસઠ.
સોળ પાંત્રીસ.
હું આવ્યો
આ અત્યારના નવા તો
નવો નવા હતા એટલે તું
હાલો નવા તલ.
સોળસો રૂપિયા, સોળસો સોળસો નવું નવું સોળસો પાકા થયા. નવા તલ છે દાદા, તો એક કટા સોળસો રૂપિયા છે.
તમે લેવો લઈ લો, મારે તલ્લો છે નવો.
સોળસો ને એક કરો.
સોળસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર, સોળસો ને તેર રૂપિયા, સોળસો ને ચૌદ ચૌદ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ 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 સોળસો ને પચાસ, સોળસો ને એકાવન, સોળસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ, સોળસો ને ઓગણસાઠ રૂપિયા, સોળ ઓગણસાઠ.
ઓલું તો ધૂળ વગર નહોતો ને એટલે આપણે આલે સમજ્યા. ક્યાં શેતરાણા શેતરાણા ક્યાં કરે આમાં
હર્ષ
હાલો સુપર.
પડ્યું છે તમે લઈ જાવ છો
પ્રતાપ
હાલો
અત્યારે છોકરું.
પ્રતાપ આવી જા.
હલો
હા, એટલે આમાં તો ભાવ
બે હજાર અગિયાર અગિયાર મૂકી દો.
બે હજાર ને અગિયાર રૂપિયા, બે હજાર એકવીસ, એકત્રીસ, એકાવન, બે હજાર ને એકાવન, એકસઠ, એકોતેર, એકોતેર થયા બે હજાર એકોતેર, બે હજાર એકોતેર લખો એમાં રાધે રાધે.
એકત્રીસ એકત્રીસ લેવું છે. અરે અરે અક્ષરમાં લેવું, અક્ષરમાં લેવું, એકત્રીસ લેવું. તું લે
કેટલામાં કરવા?
અઢાર સિત્તેર, અઢારસો ને સિત્તેર રૂપિયા પકાય છે, અઢારસો ને સિત્તેર, અઢાર
કરી નાખો પાકા બસ.
ચાવી.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ઓગણીસો, ઓગણીસો ને એક, ઓગણીસો ને એક એના જ છે.
હા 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 લે લે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, તેર રૂપિયા, ઓગણીસો ને ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ રૂપિયા, ઓગણીસ પાંત્રીસ તીર્થરાજ.
હાલો ઓલા ભાઈ તમારી
કેટલા કર્યા પાતુભાઈ?
ચૌદ છે ક્યાં?
હું અઢાર પછી પાકા તમને
અરે ઓગણી પચીસ, ઓગણી પચીસ,
આપી ગયો.
ઓગણી ઓગણીસ છવ્વીસ,
કાનો છે, કાનો છે, કાનો છે, કાનો.
ઓગણીસો ને સત્યાવીસ રૂપિયા, બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ એકતાલીસ, એકતાલીસ રૂપિયા, ઓગણી એકતાલીસ, ઓગણી એકતાલીસ નહીં બેતાલીસ તેતાલીસ છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ ઓગણી એકસઠ એકસઠ બાસઠ ઓગણીસો ને બાસઠ થયા, બાસઠ ઓગણી બાસઠ ત્રેસઠ
એ ભાઈ કેટલા છે આપડા છે? બેતાલીસ મૂકો તો બાપુ બહુ ધબધાવે છે,
ઓગણીસો બાસઠ,
ઓગણીસો ને ત્રેસઠ ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા તીર્થરાજ.
ઓગણીસો સડસઠ,
પચાસ પચાસ દાદા એવું ને એવું ઓગણીસો ને
પચાસ એકાવન.
ત્રેસઠ રૂપિયા, ત્રેસઠ ભાવે ભાવ પાકા ઓગણી ત્રેસઠ પાસઠ પાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા, ઓગણી બોતેર
ચોસઠ કરો.
ઓગણીસો બોતેર,
કાંઈ કાંઈ વાંધો નહીં. એ એને બધાનું ધમરોળી નાખ્યું તાર હાલ છે. જોજો
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા પાકા છે, અઢારસો
કેટલા?
અઢારસો અઢાર પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા, અઢાર એકોતેર એક વાર બે વાર અઢાર એકોતેર
પચાસ સિત્તેર.
અઢારસો એકોતેર,
અરે લાઈવ ને ભાઈ તું ત્યાં બેઠો તેલ તો લાવ.
હા, એમ આમ બેઠો લખાડો.
સાઈના ને આ આઈના છે.
કોકનું વેસાવા દેતો ને ભાગ આમ આગો ભાગ. કોઈનું વેસાવા દેતો ને.
સાઈના હે, આઈના છે એલા. એટલે બસ કર. સત્તર પચાસ.
એ મારા પાકા કરો.
સત્તરસો ને પચાસ રૂપિયા પાકા છે, સત્તરસો ને પચાસ.
ભાણાનું છે, પાકા કરો.
ભાણાનું હોય તો એક નાખો તો મારે ઓળખાણ છે પાડોશી.
દાદા, એ દાદા, આ અમારા ગામનું છે.
એટલે તમને દાદા મારી ભેગા છે.
હવે તમારા ગામનો તો અઢારસો કરો, હાલો.
અઢારસો રૂપિયા, અઢારસો, અઢારસો,
એમ નો આવે શરતભાઈ, એક નાખો.
અઢારસો ને એક રૂપિયો, અઢારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પંદર, સત્તર, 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 અઢારસો ને સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, પચીસ રૂપિયા, અઢારસો ને પચીસ.
હા બસ, હું નહીં હવે આને હાકો. બાપુના પચ્ચે કરે બાપુને કઈ કાનાના પૂરતી લેજો પાછા.
કાના, અઢાર પચીસ એક વાર, પચીસ બે વાર, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અઢારસો ને છેતાલીસ રૂપિયા, અઢાર છેતાલીસ જીવરાજ.
છવ્વીસ. આપો આપો.